સીતારામ બધાયને. વહેલી સવારના 7 વાગ્યા છે. આજે વરસાદ પાછો 2-3 દિવસથી સખત છે, હજી ચાલુ જ છે, બંધ થવાનું નામ નથી લેતો. આખી રાત જાગ્યા હોય અને મારે મંગળવારનું પાણી સિવાય કંઈ પીતી નથી, એટલે ઉપવાસ હતો. તો અત્યારમાં બનાવી નાખ્યા થેપલા. બા જે છે ને એ સાંજે 6:30, 6, 6:30 થાય ને એટલે હું એને જમાડી દઉં, એટલે એને આખી રાત ભૂખ લાગી હોય. જોકે પેટ બિચારાનું એનું ધ્યાન રાખવું પડે. જો કૂણા માખણ જેવા થેપલા છે ને કે બાને મજા પડી જાય હમણાં ખાવાની. ઉઠીને સીધે સીધા બધા એમ કહે છે કે નાહી લ્યો ને ધૂપ દીવા કરો ને સ્નાન કરી લ્યો ને પછી તમે બધું બનાવો. રસોડાને અગ્નિદેવ માફ કરે અગ્નિદેવ, પણ બા જે છે ને એનાથી આખી રાત જાગ્યા હોય ને એટલે ભૂખ્યું ન રહેવાય, એને 5, 5, 6 વાગ્યા નાસ્તો જોઈએ. મારે રજા હતી તો હું આજે ઉઠી હતી 6, 6, 6:15એ. આપણે બ્રશ કરીએ, નાઘા પાછા થઈએ, લોટ બાંધીએ તો અત્યારે 7 જેવું તો થઈ જ જાય. તો 7 થઈ ગયા છે. બા મસ્ત પરોઠાને ખાઈશ. મેં મારા માટે પરોઠાને ચા ને બનાવી લીધો. અથાણું મેં લઈ લીધું છે. બાને અથાણું ન ભાવે, એ મસાલોય ન ખાય ને અથાણું ન ખાય, પહેલેથી જ નથી ખાતા, સંભારોય ન ખાય. પેસ્ટથી જો પોચા પોચા છે તે મોઢું હલાવી હલાવીને દાબવા માંડ્યા છે. એટલે મારી તો મંદિરની પૂજા ને સત્સંગ ને સ્નાન ને ગંગા સ્નાન ને બધું જે છે એ સવારમાં નાયા ધોયા વિના થઈ જાય બધું. પણ માફ કરે અગ્નિદેવ, પણ મારે કરવું જ પડે પરાણે, નહીંતર આઘા પાછા આઘા પાછા આઘા પાછા બા થાય જ રાખે. હજી કેટલીક વાર છે, હજી કેટલા હું પરોઠા થેપલા બનાવતી હતી ને તો 7થી 8 વખત બાઈએ છે ને આટા મારી લીધા રસોડાનો. હજી કેટલીક વાર છે, કેટલીક વાર છે, એટલે વિચારો જોઈએ આમાં રજા હોય તો અહીંયા છે ને આપણે એમ થાય, અમારા સ્ટાફને એમ કહેતા હતા કે Joshnaben અમારે રજા છે ને આજે નિરાંત છે, એ કે 8 વાગે ઉઠશું, 9 વાગે ઉઠશું, અમુક 10-10 વાગે ઉઠવાવાળા છે. પણ મારે શનિવાર હોય, રવિવાર હોય, રજા હોય, વેકેશન હોય કે ગમે એ હોય, મારે 5 વાગે ઉઠી જ જવાનું. આજે સારું બાએ બહુ નથી વાંધો આવ્યો, 6 વાગ્યા સુધી સૂતી હતી. મેં કોઈ દિવસ જે છે ને એવું નથી કે મારા ઉઠ્યા પછી મેં સૂર્યને ઉગેલો જોઈ લીધો સીધો. હું ઉઠું પછી સૂર્યદેવને ઉગતા જોઉં ને એમાં હમણાં છેલ્લા કેટલા દિવસ તો વરસાદ બઘડાટી બોલાવે છે, હજી કાળું ડિબાંગ આકાશ દેખાય, ધરેડા પડે છે. અને આજે છેલ્લા શુક્ર, શનિ, રવિ, સોમવારે સોમ, પછી હા સોમવારે એક દિવસ વિદ્યાર્થીને બોલાવ્યા પણ પાછા ફટાફટ મોકલી દીધા, એટલે સોમ અને મંગળ અને આજે થયો બુધવાર. આજે એટલા દિવસથી વિદ્યાર્થીઓને સતત શાળાએ રજા આપી દેવામાં આવી છે. એનું કારણ છે અતિ ભારે વરસાદ, પાણી ઘટવાને બદલે દરેક જગ્યાએ વધી ગયા છે. વરસાદને કાયમ પ્રાર્થના કરીએ કે કંઈ બોટાદમાં જાઓ, સુરેન્દ્રનગરમાં જાઓ, મોરબીમાં, રાજકોટમાં જાઓ, અમદાવાદમાં જાઓ, બધે જ્યાં જ્યાં વરસાદ નથી ત્યાં જાઓ. પણ હવે પોરબંદરનો થોડીક દિવસ પૂરતો એને રાહત આપો, પીછો છોડો. પણ પાણી ઘટવાને બદલે કાલે ફોન કરીને મેં પૂછ્યું કે પાણી તમારું ઉતર્યું કે નહીં? ના રે ના બેન, કે કમર સુધી હતું, એને બદલે તો કેટલું ગળા ડૂબ થઈ ગયું, સામાન કાંઈ નીકળતો નથી અંદર. આખો સામાન બિચારો, આખા વર્ષનો સામાન જે છે એ બિચારાનો એમનેમ પડી ગયો છે. એટલે વરસાદ અમારે બંધ થવાનું નામ નથી લેતું. ઘરની અંદર તમે શું કામ શું કરો? ન કપડાં હરખા હુકાય, મશીનમાં નાખો તો એ ભીના ભેજવાળા તો રીએ, ન ચાદરો આપણે ધોવી હોય રજા હોય તો, ન ઝાટક ઝૂટક થાય. બસ કચરાને પોતા કરીને બસ પાછા બેસી જાવ. ફળિયામાંય પાણી આપણે આવે, ખુલ્લું હોય એટલે બધે સીડીએથી પાણી આવે, રેલમ છેલમ. અને સાચું કહીએ ને તો એક અલગ પ્રકારની રૂમની અંદર દિવાલો ભેજવાળી થાય ને, અમારે તો હજી ઓછી છે, બીજાની તો બહુ થઈ ગઈ છે. અમારે તો એક જ દિવાલ ભેજવાળી છે, બાકી બધાય પાઇટું પીઠિયાવાળા, જૂના નળિયાવાળા મકાન, આખી આખી દિવાલો ભીની. અને આને ધરાશયી થતા વાર ન લાગે, એમાં એક પ્રકારની છે ને સ્મેલ આવે. હવે કેદી બંધ થાય વરસાદ, પાછો જરૂર પડે ત્યારે આવે. ખેડૂતનો અત્યારે પાક બધો ધોવાઈ ગયો છે, એટલે એમ કહીએ ને કે નિષ્ફળ છે પાક ખેડૂતનો અત્યારે નિષ્ફળ. વેદના કોને કેવી એવું કંઈ ખબર પડતી નથી. એટલે હવે આ અતિવૃષ્ટિ જે છે એ બંધ થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ. હાલો, બા જે છે એનો ભોજન સમારંભ પૂરો થવા આવ્યો છે અને મને કાલ મંગળવાર હતો તે નાસ્તો કરવાનું મન થયું છે, ચાલો હું કરી લઉં. આવજો, સીતારામ. સીતારામ બધાયને. વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. હવે જાય છે સાહેબ દૂધ લેવા, કારણ કે બધાય વિના હાલે, દૂધ વિના તો ન હાલે આખો દી ચા. હજી તો કેટલા ઘડિયાળની અંદર વાગ્યા? 11:15 થયા જ. સવારનો નાસ્તો હજી તો કરી લીધો ને ત્યાં ભૂખ ભૂખ કરે છે. ઘરમાં પડ્યા પડ્યા બા જે છે એ સવારનો નાસ્તો કરીને જો અત્યારે ફરોડે છે નીંદર. ચાપલી બેનને જવું છે બહાર, પણ વરસાદમાં બહાર નાખ જવાની હિંમત નથી, એટલે ડેલી પાસે બેઠી છે. ગાંડા લાલા સૂતા છે. આ બે છે ને ખાવાની રાહ જોઈને. સવારમાં આ બધાયને ખવડાવી દીધું. બધાયને છે ને રજા પડે, વેકેશન પડે, પણ Joshnabenને રજા ના પડે. એને આ બધા કપડાને હુકવા છે અંદર, જા બધા ટીંગાડ્યા છે અહીંયા. શું કરવું આમાં? વરસાદે તો હાવામાં આમ ધરે તતા મૂકવા છે. આખો દી ટીવી જોઈ જોઈને કંટાળીએ. દાળને બાફી લીધી, રોટલીનો લોટ બાંધી લીધો. ત્રણ જણા છીએ જમવામાં, આટલી રોટલી કરીશ. અમે ખાહું ખાલી બબે ત્રણ ત્રણ રોટલી. આ કૂતરાઓને આખો દી રોટલી ખાવા જોઈએ. ચણાની દાળને ભાત કરવા છે આજે. આ બે છે ને ઘરમાં, આ તો નથી રહેતો, પણ બહુ વરસાદ આવે છે અને બેહવાની ક્યાંય જગ્યા નથી, તો શું કરવું? જો ઓલી આ બેઠી ટાપરી થઈને.
પગ લૂછણિયું બાઈએ ખુરશી ઉપર ચડાવી દીધું છે નેપકિન પાસે, પોતે ટેસ્ટથી ફરોડે છે. આ કૂતરાઓ છે ને કૂતરાઓ, એ બધા કહે કે ઘરમાં રૂવાડી ખેરે ને આ કરે ને, પણ શું કરીએ, આને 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 જોઈને જીવ બરે છે. આમ ગયા અમને કોઈ ખાવા નથી દેતું, દે તો બટકું નાખે જ, રહેવાની જગ્યા નથી. વરસાદ એટલો બધો છે કે માણસ નથી રહી શકતા. જો આ ટેસ્ટથી ફરોડે શાંતિથી બે. એટલે મારા ઘરવાળાનો સ્વભાવ એવો છે ને એ મને, હું એમ કહું કે આખો દિવસ મારે કચરા પોતા કચરા પોતા કરવા પડે, વાંધો નહીં કરી લેજે ને, આનું આપણા છોકરાઓને આડું આવશે ક્યાંક ને ક્યાંક, એમ કરી અને મને ઇમોશનલ કરે. અને ઘરની અંદર જો હુતા ટેસ્ટથી, ઓલી ટેસ્ટથી બેઠી છે આ ઉમરા પાસે. હવે એના માટે હું રસોઈ કરીશ. બધાયનો આરો આવે, કોઈ દિવસ સ્ત્રીઓનો આરો ન આવે. બેનોને છે ને કોઈ દિવસ નવરાશ જ ન હોય. કોરોના કેવા આખું ખોલીને જોવે, આખું બંધ કરે, જો શું કરે જોતી. સીતારામ, બધાયનો આરો આવે, બહેનોનો કોઈ દિવસ આરો ન આવે. રજા હોય, ગમે એ હોય, સવારનો નાસ્તો કરી લીધો, ઘરની અંદર કામ કરી લીધું, કચરા પોતા કરી લીધા, કપડાં મશીનમાં પછી બધાના ભેગા થઈને નાખીશ, નાખ્યું ને હુકવવા ક્યાં મોટો પ્રશ્ન એ છે. સાત આઠ જોડી તો હુકાય, હજી હુકાણા નથી. 16 તારીખનો નોનસ્ટોપ વરસાદ છે, આજે થઈ 24 તારીખ, 24 તારીખ, 10 દિવસ થયા, 8-9 દિવસ થયા, એક ધારો વરસાદ છે. 5-6 દિવસ થયા વિદ્યાર્થીઓ પણ સ્કૂલે આવતા નથી. વિચારવાનું કે કેટલો વરસાદ હશે કે જ્યારે શાળાઓ બંધ કરવામાં આવી દીધી છે, શાળાઓને બંધ કરી દેવામાં આવી છે. પાણી પાણી અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર. કોરોના કાળ હતો ને, કોરોના કાળ, ત્યારે બધાયને ઘરમાં રજા, આરામ, ટેન્શન નહીં. બાયુને કોઈ દિવસ શાંતિ ન હોય, કારણ કે બહેનોના જીવનની અંદર છે ને એ કામનું જ લખેલું છે કે બસ. કોરોના હતો ત્યારે તમારી જેમ તમે બધાય જે છે ઘરની અંદર ચાર ચાર પાંચ પાંચ પરિવારના સભ્યો હોય તો સવાર નાસ્તો બનાવી લેવાનો, નાસ્તો કરાવવો એટલે રસોડું કિચનને સાફ કરવાનું, માંડ સાફ કરીને કચરા પોતા કરી લીધા હોય ત્યાં પાછા ઘરમાં પડ્યા પડ્યા ભૂખ જ લાગી રાખે. 10, 10:30 વાગ્યાના નાસ્તો અહીંયા કરી લીધો તો 6 વાગે, 6:30 અમે ત્રણેય ભેગો નાસ્તો કર્યો. એ વહેલા કરીને વયા ગયા હતા અને અમે હાહુ વહુ પાછળથી નાસ્તો કરતા હતા. તો નાસ્તો કરી લીધો ને હજી તો 11:30 નથી ત્યાં 11:15 થયા હતા. મને કહ્યું ના પૂછે છે કે જમવાનું કેટલીક વાર છે, જમવાનું કેટલીક વાર છે. ઘરમાં પડ્યા પડ્યા છે ને ભૂખય બહુ લાગે. એટલે આપણે આખો દિવસ બહેનોને નહીં, એને આરામ હો, પુરુષોને વાંધો ન આવે, એને કંઈ ના હોય. આપણે તો પછી રસોઈ કરવી, વાસણ કરવા, સ્ટેન્ડ સાફ કરવા, કચરા પોતા કરવા, પાછું બધું સાફ કરવું, એક પછી એક. હજી તો જ્યાં પૂરું થાય ત્યારે રોંઢા ચાનો ટાઈમ, કચરા પોતાનો ટાઈમ, સાંજનો ટાઈમ.
ઓલો મોટો બધો મહેલ હોય ને, તો આપણે એમ કહેવાનું કે આ મહેલને દેખાડીને કે મેં આ મારો મહેલ છે, આ મારી ગાડી છે, આ મારી છે, આ બધું મારું છે, પણ હું આની કામવાળી છું. કંઈક કંઈક તો એવી ફિલિંગ થાય કે હાડું આપણે એમ થાય કે આપણા ઘરની માલકીન છીએ, માલકીન થવામાં કંઈ મજા નથી, એના કરતાં છે ને નો માલકીન હોય ને એ સારું. ક્યારેક ક્યારેક એવી થાય કે આપણો આખો દિવસ જે છે એ નોનસ્ટોપ કામમાં ને કામમાં જાય, આખો દિવસ કામમાં જાય. જનરલી કંટાળો ન ચડે, પણ આવું હોય ને ત્યારે આજે સતત 8 દિવસથી ઘરની અંદર બધાય પુરાયેલા ને પુરાયેલા, કોઈ કામ ધંધા બંધ, ધંધા રોજગાર બંધ. આપણા એક કામમાં અમારે એકને નથી, બધાયને એમ જ છે. રેકડીવાળા રેકડી ન કાઢી શકે, પછી સામાન્ય કોઈ નાના નાના મોટા સ્ટોલ ખોલીને બિચારા બેઠા હોય એ ન બેસી શકે, કારણ કે બધે પાણી જ ભર્યા છે. રિક્ષા હાંકતા હોય, વાહન નાના હાંકતા હોય, એ કઈ જગ્યાએ લઈ લઈને જાય, કારણ કે બધે પાણી જ ભર્યા છે, રિક્ષા તો હાલવાની જ નથી, તો બિચારા જઈને શું કરે, એનોય વાંક નથી કે એટલે ઘરમાં રહેવું જ પડે. એટલે આવી પરિસ્થિતિ થઈ છે. એટલે કપડાંય સુકાતા નથી, કપડાં સુકાઈ અલા જેવા તેવા સુકાણા હોય ને એને કબાટમાં મુકાતા નથી. આપણે પેલું નાખીએ, કેવું ગંધ ના આવે એ બસ મશીનની અંદર. એક તો હું નામ એ બધાયના ભૂલી જાઉં, વાપરું બધું નામ બધાયના ભૂલી જાઉં. કાલ ઓલા રોગનું નામ ભૂલી ગઈ હતી. આ બધાય જે છે ને મને બધું ભૂલવી દે છે પૂછી પૂછીને. હાલ હું જોઈએ જ લઉં હું વાપરું છું. હા, આપણો મગજ મારો એવો થઈ ગયો છે ને હમણાં તો. હા, જો કમ્ફર્ટ, કપડાની અંદર સુગંધ ના આવે, દુર્ગંધ ના આવે ને, એટલે આપણે આ કમ્ફર્ટ વાપરીએ. આવડું મોટું ડબલું લઈ લીધું છે કે મશીનની અંદર નાખીએ તો સીરમની બધું ના આવે, પણ નામ ભૂલી જાઓ. હવે ઉંમર પ્રમાણે છે ને મગજ હાડા એવા થઈ ગયા છે કે કંઈક કંઈક બધી વસ્તુ ભૂલી જાય. આ ગંધ તો નથી આવતી કપડાની અંદર, આનો યુઝ કરીએ, પણ ભીના ને ભીના કપડાં લાગે છે, એટલે મજા જ નથી આવતી આમ કબાટમાં મૂકવાની. એટલે કપડાના થપ્પા બારોબાર હુકાયેલા ભીના, આપણે જ્યાં જોઈએ ત્યાં કપડાં ને કપડાં, એટલે એટલી અવ્યવસ્થા ઘરની અંદર આપને લાગે ને કે આપણે ખુદને મજા ના આવે. ને આમાં લેડીઝના જીવ બહુ બળે, ચોખલિયું હોય ને, ભાઈઓને કાંઈ અસર જ ના થાય. એને તો એ તારે લાંબા પગ કરીને તમે વિડીયાની અંદર જોતા હશે, એમાં મારા ઘરવાળા તો હાવ શાંત મગજના, કોઈ જાતની ઘરની અંદર ગમે. અમુક પુરુષો બહુ ચોખલા હોય, મેં જોયું છે કે એટલું બધું ક્લીનનેસ એને હોય, આમ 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 નાની નાની બાબતની અંદર એ કેર કરતા હોય. મારે મોટો છોકરો જ એવો છે, એને ગંદુ ન ગમે. અને અમારા એના પપ્પા જે છે ને, ગમે એવી પરિસ્થિતિ હોય ને એને ટેસ્ટથી નીંદર ફરોડવા માંડે. ભગવાનને કહેવાય કે આવું જ માણસ છે ને મને આવતે ભવ બનાવજે, આવા હોય ને એને પરમ શાંતિ હોય, કોઈ જાતનું ટેન્શન ન હોય. અને આપણી જેમ લઈને બેઠા હોય ને એને આખી જિંદગી ટેન્શન જ હોય, કારણ કે ચોખ્ખું જોઈએ અને ચોખ્ખું થતુંય ન હોય, થાકી જતા હોય, વાતાવરણ સાથ ન દેતું હોય, એટલે આવું બધું છે બહેનોનું કામકાજ. જો તમને મારી જેમ જ ફિલિંગ આવતી હોય ને તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. હાલો આવજો, મારે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, બધું તૈયાર કરી લીધું, લોટ પણ કૂણો થઈ ગયો છે, તો કરી નાખું.
સીતારામ. આખો દિવસ બહેનોને રાંધે રાખવાનું. તમારે શું કરવાનું? હે, તમારે શું કરવાનું?
વિડીયો ઉતારવાનો.
વિડીયો ઉતારવાનો. એક કામ કરવા લાગે તે સારું છે. સવારનું હજી તો કેટલા કેટલા વાગ્યા અત્યારે? 11:30 થયા. 11:30 થયા. સવાર નાસ્તો કેટલા વાગે કર્યો હતો? 8 વાગે. હા, તમે વેલો કર્યો હતો, અમે જરાક મોડો કર્યો હતો. તોય હજી અત્યારમાં ભૂખ લાગી, ભૂખ લાગી. બહેનોને ક્યાંય ફ્રી હોય જરાય વાર? કોરોના હતો ને તો એ બહેનોને બધા એમ કહેતા હતા કે રજા છે, રજા છે, શાંતિ. ફાકી ખાય, મારું માનતા નથી, પાછું બીડું ચૂહે, પછી તકલીફ થાય ને ત્યાં જોશનાનો મરો. એટલે આવા હું ના પાડું કે આવું બધું પીવાનું નહીં, પછી માને નહીં. એટલે આને છે ને મારે હળગાવી નાખવી છે.
ડોક્ટરે કીધેલું છે ખાધા પછી એક બીડી પીવી.
ડોક્ટર ખોટા છે, ડોક્ટરને મારી પાસે લઈ આવો. કોઈ ડોક્ટર નો કહે. ખોટા ખોટા.
ગેસને હિસાબે ડોક્ટરે કીધેલું છે કે ભાઈ ખાધા પછી એક બીડી પી લેવી.
હા, ડોક્ટર હાવ હાવ તદ્દન ખોટું હોય. પોતાના મનના ધૈરા ડોક્ટર હોય અને મનના મારી પાસે મને મારી યારે કોઈ દી દવાખાને આવે નહીં. હું એમ કહું કે હાલો દવાખાને જાય, ક્યાં ડોક્ટરે કીધું. સવારની વહેલી ઉઠી ને સાહેબ બેઠા છે એમને આમ કરીને સોફા ઉપર, અને જોશના એમને મેંડી ઉઠી તયુની પાછા ઇમોશનલ કરે છે મને.
કાંઈ નહીં, જો દૂધ લઈ આવી દીધું, વાઈટું હાટું ઘી લઈ આવી દીધું.
હા, એ તો હવે જવું પડે ને, બહારનું એક કામ તો કરી દેવું પડે ને.
કામ કરતા કરતા પાછા સમજે કે એટલે પથારો કરીને પડ્યા રહીએ.
તમે કમેન્ટમાં કહેજો, બેનોને વધારે કામ હોય કે ભાઈઓને વધારે કામ હોય? કોરોનાની અંદર કોણ કામ કરી કરીને મરી ગયા હતા? પછી છે ને ભાઈઓ કંટાળી ગયા હતા ઘરમાં ને ઘરમાં. અમુક બેનું છે ને ચણાની દાળને સાફ કરાવતા. નવરા બેઠા બેઠા છે ને લાગી ભૂખ વધારે. હમણાં જ કહેતા હતા ને હાલો કેટલી વાર છે, હાલો કેટલી વાર છે, હજી તો નાસ્તો કરી લીધો તો. એટલે મારે એના કારણે છે ને રસોઈ વહેલી કરવી પડી. હજી 11:30 વાગ્યા હું રોટલી બનાવું છું. બોલો, ચણાની દાળ બફાઈ ગઈ, ભાત મૂકી દીધા, એ દૂધ લઈ આવ્યા, દૂધ ગરમ કરી લીધું. વરસાદનો આખો દિવસ છે નવરા નવરા, એનો વાંક નથી, સાહેબનો વાંક નથી.
સાહેબ સવારે વર્દી ભરવા ગયા હતા ઉદ્યોગમાં.
હા, એ આ એક, હા, એક વર્દી ભરી આવ્યા અને બાકી આખા પોરબંદરની અંદર ક્યાંય જગ્યા જ નથી.
બીજી વર્દી હજી બાકી છે, ટ્યુશનની વર્દી બાકી છે.
પાણી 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 જ છે બધે. રિક્ષા હાલે એમ છે નહીં. દુકાનોની અંદર પાણી ભરી ગયા છે, દુકાનો બંધ છે, રેકડીઓના સ્ટોલ બધાય બંધ છે, શાકભાજી વાળા આવતા નથી. કોક કોક આવે આ જી 2-3 દીનું વાસી શાક લઈને, ક્યાંય શાકમાં હારા વાત નથી. એટલે લગભગ એકાત્રા છે ને કઠોળ કરવા પડે ને કાં પૌવા બટેટા કે વઘારેલા ભાત કે વઘારેલી ખીચડી, કે હમણાં છેલ્લા અઠવાડિયાથી તો આ જ હાલે છે. કંઈ પડી ભજીયા, કંઈ પડી કંઈક બીજું બનાવીએ.
એક આજે ખાસ એ કહેવાનું હતું કે ઘણી બહેનો છે ને સીધી લાઈવ ગેસે રોટલી શેકે. સીધી ગેસે કોઈ દિવસ રોટલી શેકવી નહીં. આ ગેસની અંદર એક પ્રકારનું ઝેર હોય છે. સીધી લાઈવ રોટલી શેકશું ને તો લાંબા સમયે ધીમે ધીમે એ પેટમાં ઝેર જાય અને લાંબા સમયે કેન્સર થવાની સંભાવના રહે. એટલે ભલે તાવડી બરે ને તાવડી એ માટીની તાવડીમાં જ રોટલી કરવી, ઓલી લોખંડની તાવડીમાં રોટલી ના કરવી. પિત્તળની કે કાંસાની કે કોઈ પણ તાવડી વાપરતા હોય, બીજી જે લોટી તવી જેને તમે કહો છો, માટીની તાવડીની અંદર રોટલી કરીએ ને એ જ સારી. કારણ કે આ ગેસ જે છે આપણે એક તો આ તો ઝેર છે જ, આપણે ચૂલાની તો સુવિધા શહેરની અંદર ન હોય ને એમાં લોઢામાં તપાવીને રાંધીએ તો એની અસર થાય જ. આમ તો આ બધાય વાસણ છે ને તાંબા પિત્તળના જ વાપરવા જોઈએ, પણ આપણે ઉટકવાની આડીએ ને સ્ટીલના ને એલ્યુમિનિયમના વાપરવા માંડ્યા છે, નહીંતર બધાય વાસણ પહેલાના સમયમાં પિત્તળના ને એના જ વાપરતા. બે કૂતરા રાખ્યા છે ઘરમાં સાહેબે, મને ઇમોશનલ કરી કરીને કે બે છે, બે કૂતરા. હવે એને ટાઈમે ટાઈમે એને તો ખવડાવવા દેવું, બે વસ્તુ લેતા જ જો બે. હવે ઘરમાં રાખ્યા એટલે ભૂખાય નહીં રખાય ને. ચાપલી અને ગાંડાલાલ.
અમાર માં હુતા જો.
હા.
અડધી આંખો ખુલી ને અડધી આંખો બંધ.
હમણાં થાય ભોજનનો સમય એટલે ફટ કરતા ઊભા થાય, ખાવાનું થઈ જાય. હવે તો છે ને મને બાને જમવા દેતાય બીક લાગે છે અત્યારે, કારણ કે વરસાદ એવો એવો છે ને, પછી બહાર હલાઈ ચલાય તો નહીં, ઓલા બાર હલક ચાલક કરતા ને તો જરી જાય. હવે તો વરસાદમાં ક્યાંય નીકળવા નથી દેતા, એટલે ને એવું સાંજે 6, 6:30 ન થાય ને ત્યાં હું એને જમવા દઈ દઉં, એટલે પછી જરે નહીં, નહીંતર આવું થાય બધું. મહાજનની રોટલી એવડી એવડી હોય, આપણી થોડીક મોટી હોય, અને હું મારી માને ત્યાં આવડી આવડી જાડી જાડી કરતી. અહીંયા ચૂલે છે ને એવડી એવડી રોટલી ચડે નહીં આ ગેસના ચૂલે, એટલે થોડીક આવડી કરવી પડે.
ગામડાની રોટલી તમે બે ખાઓ ને સિટીની અંદર તમે પાંચ ખાઓ, બધી બરાબર થાય.
પણ એમ નહીં, માણસ છે નાની નાની રોટલી કરે તો આપણે ગામડા મહેમાન આવે તો શરમાય ને. ઓલા બે રોટલી પેટ ભરાઈ જાય, મોટી કરી હોય અસલ ચૂલે પેલા પડવાળી રોટલી મારી માં કરતા, ખબર? પડવાળી રોટલી કેવી કરતા?
હા.
ઈ બે રોટલી ખાઈએ ને સાત આઠ રોટલી થાય, એટલે આપણે ગામડાના માણસને ખોરાક વધારે હોય. હવે તો કોઈ ખાતા હોય કે ન ખાતા હોય, મારા બાપાને મોટી મોટી ચાર પાંચ રોટલી જોતી એવડી. આવડી તો એ 10-12 રોટલી ખાઈ જાય તો કોકને થાય કે ઓહો, એટલી બધી રોટલી ખાઈ ગયા, કારણ કે નાસ્તા ના કરતા હોય ને.
આપણે છે તે મમરા ને આ ને તે ને કાંઈક નાસ્તા કરી લઈએ, હાલતા જાય ને કંઈક નાસ્તા ખાતા હોય, એને આ ખાવા ઉપર જ હોય. એટલે એને શરમાય પછી, એટલે મોટા મોટા રોટલા રોટલી ગામડામાં કરી નાખે. આમાં તો ચડે નહીં, બહુ જાડા કરીએ ને તો કાચા રહી જાય.
અમારા માં જાગી ગયા.
થઈ ગયા?
હા.
જાગીને એનું હમણાં નીકળજે ગાયુંને હે હે કરવા. ગાયુંને વરસાદ આવે એટલે રમેશ પકડીને ઊભા રહી જાય. કાલે બે
ઊભો.
ન્યા કાં ઊભો? ધ્યાન રાખે મારું, હરખું રાંધે ને એમ. રસોઈ હરખી કરે ને કઈ બાઈ, એટલે ન્યા ઊભો. બા પૂછે કે ન્યા કાં ઊભો? રખોલું કરે. કાચું કે નથી રાખતી ને કાંઈ. વરસાદ આવે ને તોય બાયું નવર્યું નહીં, કોરોના થાય તોય બાયું નવર્યું નહીં. તો 6 મહિનાનું કોરોનામાં બા રજા પડી હતી, બાયું નહોતી રજા એ કઈ દી. ઉલટાની રાંધી રાંધીને થાકી ગયું. હાલો તમે બેહો, હું રોટલી કરી લઉં. આવજો, સીતારામ. જો ચંગુ મંગુ છે ને ગોળ ઘીના ચૂરમા ખા કરી દીધા, ખાવા બેનાસ બે. સવારે ખાઈ લીધું, અટાણે ખાઈ લીધું. Joshnaben રાયડું નાખતા જાય અને ખવડાવતા જાય. આ વાંદરી તો એવી છે, આ ચાપલી આવે, આ ઢેપકી, એને તો ભેગું ઘી નાખો ને ગોળમાં તો જ ખાય. આ ખાવામાં ઝડપી છે, જોઈ લ્યો કેવો ભટક ભટક ખાય ને ઓલા હા ઓલી હામું જોવે, ઓલી લેપરીની છે આ ભીંડી. જો સાફ સફા સટ કરી ગયો છે. આ ગરનું રાખ કરીને ધીમે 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 જોશનાન જેમ ગરું છે ને હાંકડું છે આનું, જોશનાન ગરું હાંકડું છે. જો ઓલો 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 હાવ એનું લોયું આખું એને વધારે દીધું હતું ને તમે, આ ગાંડાને વધારે દીધું હતું ને, આ બેયને ચાર ચાર રોટલી ચૂર દીધી છે. એ બસ મૂકી દી, ખાઈ લે, પૂરું કર ગાંડા. એ મૂકી દીધું. જો કૂતરા કોઈ ગોળઘીના ચૂરમાં મૂકે, ચાનીએ મૂકી દીધું. આ ધરાય. આ ટાણે ટાણે સવારે 8, બપોરે 8 અને સાંજે 8, 20-25 રોટલી તો મારે આના હાટું કાયમ ટાણે ટાણે કરવી પડે. એ તારું ખા અને લઈ લ્યો તો જો આને નથી ખાવા દેતો. પોતાનું પોતાનું મૂકી દીધું ખેદારીના એ. પોતાનું પડ્યું અને હજી આનું આનું ખાવા આવે છે ખેદારીનો. માણસમાં જ ખેદો છે એવું નથી, આ કૂતરાઓમાં છે ખેદો. હાલો એ ખાઈ લે એટલે મારે હવે રસોડામાં કચરા પોતા ફિનાઇલથી કરવા જોહે. આ હે મારા કામ વધારવા વાળા છે બધાય.